RAJKOT આરોગ્ય વિભાગના અધિકારી ડોક્ટર વાકાણીનું નિવેદન સામે આવ્યું છે, જેમાં આરોગ્ય વિભાગના અધિકારીના જણાવ્યા અનુસાર આરોગ્ય વિભાગ હવે ભેળસેળિયા તત્વો સામે આકરી કાર્યવાહી કરશે, તેમજ જીપીએમસી એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવશે. માનવ આરોગ્ય માટે ન્યુસન્સ ફેલાવતા લોકો સામે કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે હાલ આરોગ્ય વિભાગ દ્વારા જેકે સેલ્સ અને આશા ફૂડ્સ સામે આ એક્ટ અંતર્ગત કાર્યવાહી કરવામાં આવી છે, જ્યાં બંને પેઢીઓમાં અખાદ્ય દાબેલા ચણાનો 5500 કિલોનો જથ્થો ઝડપાયો હતો. ત્યારબાદ આરોગ્ય વિભાગે બંને પેઢીઓને સીલ કરી આકરી કાર્યવાહી કરી છે. હવે આગળ પણ કોઈક આ પ્રકારની ભેળસેળ પકડાશે તો તેમના પર આ એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
જે RAJKOT મહાનગરપાલિકાની ફૂડ શાખા અંતર્ગત ગત સપ્તાહની અંદર દાબેલા ચણા વેચતી જે એક પેઢી છે એ કોઈ પણ પ્રકારના એફએસએસઆઈના લાયસન્સ વગર મોટા પાયે છે એ દાબેલા ચણાનું ઉત્પાદન કરતી બે પેઢીઓ છે એ ઝડપાણી હતી. અંદાજિત 5200 કિલો જેટલો જે છે એ દાબેલા ચણા અને અન્ય ફરસાણની આઇટમો છે અનહાઇજેનિક કન્ડિશનમાં મળી આવેલી હતી. એ અનુસંધાને લાયસન્સ વગરની આ પેઢી છે એમને એફએસએસઆઈના નોર્મ્સ મુજબ છે આ તમામ માલ છે ડિસ્કાર્ડ કરવામાં આવ્યો હતો અને સાથે સાથે સેમ્પલ પણ લેવામાં આવ્યા હતા. અને માન્ય કમિશનર સાહેબની સૂચના મુજબ આ તમામ જથ્થો છે એ ડિસ્કાર્ડ કર્યા બાદ આ પેઢીને છે અને તમામ આજ પછી કોઈ પણ પ્રકારની આ પ્રકારની પેઢી પકડાય અને ખાસ કરીને અખાદ્ય જથ્થો બનાવતી, મોટા પાયે જથ્થો બનાવતી પેઢીઓ જો કોઈ પકડાય અને લોકોમાં થોડો ભય ફેલાય એવા અનુસંધાને માન્ય કમિશનર સાહેબની પણ સૂચના હતી કે આવી પેઢી છે એને સીલ કરવામાં આવે. તો આ અંતર્ગત the Gujarat Provisional Municipal Corporation Act 1949ની કલમ નંબર 376 એ અંતર્ગત માનવ આરોગ્ય સાથે ચેડા કરતી કોઈ પણ સંસ્થા છે કે માનવ જાતના આરોગ્યને ન્યુસન્સ કરતી કોઈ પણ વસ્તુ છે એ પેઢી છે એ સીલ કરવાની સત્તા માન્ય કમિશનર સાહેબના માન્ય ડીએમસી સાહેબને આપેલી હતી. એ અનુસંધાને અમારા દ્વારા ફૂડ શાખા દ્વારા ફાઇલ ચલાવવામાં આવેલી અને આ બંને પેઢી છે જેકે સેલ્સ અને આશા ફૂડ્સ નામની જે બંને પેઢી છે એમને હાલ જે છે અન્ય આદેશ ન થાય ત્યાં સુધી છે એ સીલ કરવામાં આવી છે. જી જી ખાસ કરીને આ મોટા પાયે અત્યાર સુધી આપણે ઘણા છેલ્લા વર્ષે જોયા છે કે મોટા પાયે આપણે ઘણી જગ્યાએ અખાદ્ય માલ અથવા જથ્થો છે એ ઝડપાતો હોય છે અને બનાવવામાં પણ આવતો હોય છે. તો આવા ફૂડ બિઝનેસ ઓપરેટરને એફએસએસઆઈના એક્ટ અંતર્ગત સબ સ્ટાન્ડર્ડ કે રિઝલ્ટ ના આવે ત્યાં સુધી આપણે ઘણો બધો સમય છે વ્યતીત થઈ જતો અને અખાદ્ય જથ્થો આપણે ડિસ્કાર્ડ તો કરી દેતા, પરંતુ આવા અસામાજિક જે તત્વો છે એમાં કોઈ પ્રકારનો ભય જે છે આ એક્ટ અંતર્ગત વ્યાપ્ત નહોતો. તો હવે પછીના સમયમાં મોટા પાયે કોઈ પણ આ પ્રકારનો જથ્થો, અખાદ્ય જથ્થો ઝડપાશે અથવા આવી કોઈ પણ પેઢી ઝડપાશે તો એને સીલ છે એ 376 એ મુજબ જે છે એ કરવામાં આવશે. જી, ખાસ કરીને પૃથ્થકરણ છે, પૃથ્થકરણ અંતર્ગત આપણે કોઈ પણ એફએસએસઆઈ એક્ટ મુજબ જે છે આપણે નમૂના છે એ માન્ય સરકારી લેબોરેટરી, ફૂડ લેબોરેટરી ખાતે મોકલતા હોઈએ છીએ અને એનો સમયગાળો ઓછામાં ઓછા 1.5 મહિનાથી 3 મહિના જેટલો સમયગાળો છે એ લાગી જતો હોય છે. ઘણા કિસ્સામાં વર્કલોડ એટલે કે સેમ્પલના ભરાવાને કારણે કોઈ લેબોરેટરી આપણી માન્ય હોય તો ત્યાં અન્ય જિલ્લાઓ પણ ત્યાં સેમ્પલ મોકલતા હોય છે. એટલે સેમ્પલના ભરાવાને કારણે આપણા ઘણા બધા રિઝલ્ટ છે એ ઘણી વખત 3થી 4 મહિને પણ આવતા હોય છે અને રિઝલ્ટ આવે ત્યાં સુધી આપણે માલ છે એ ઘણી વખત સીલ રાખી શકતા નથી. પરંતુ આવા કિસ્સામાં હવે આપણે અખાદ્ય જો સ્થળ ઉપર જ જણાશે તો માલનો તો નિકાલ કરીશું, પરંતુ આવા એકમો વિરુદ્ધ આ સીલની કાર્યવાહી પણ કરવામાં આવશે.